અહીંયા આવી અને પૂતના નંદ બાબાના ઘરમાં આવે ત્યાં તો માં યશોદા હાવ ભોળા છે. યશોદા કેવા છે? બીજાને યશ આપે, અને નંદ બાબા કેવા છે? બીજાને આનંદ આપે. આનંદ આપે અને બીજાને યશ આપે, એને ત્યાં જ આવા દીકરા ભગવાન જેવા થાય. એટલે ગોકુળમાં આવી માએ આવકાર દીધો, પધારો પધારો બેન, આવો આવો. પૂતના બેઠી, બધા સમાચાર પૂછ્યા. માં બહુ ભોળી છે એટલે કઈ કહેતી નથી ક્યાંથી આવ્યા, હું આવ્યા. માં એક વાત કરું, શું તારો લાલો રમાડું? હાલ્યો ની બેન. એટલે પૂતનાની ગોદમાં લાલાને આપ્યા છે. માં કે ઉભા રહો, હું તમને મીઠું મોઢું કરાવું. અને માં રસોડામાં જેવા ગયા અને પૂતનાનો ભાવ બદલ્યો છે. પૂતનાનો ભાવ બદલ્યો છે. ઘણાનો આવો ભાવ બદલે, રહોડામાં બીજા હોય ને બહાર બીજા હોય. પૂતના અંદર ગયા છે એટલે ભાવ બદલી ગયો છે. જેનું મન મલિન છે, નિર્મલ મન જન સો મોહી પાવા. જેનું મન નિર્મળ નથી એ જ પૂતના છે. ખોળામાં બેસાડી અને માં અંદર ગયા, લાલાને દઈ અને પૂતનાએ બરોબર સ્તન કાઢી અને લાલાના મુખમાં આપ્યું છે. સુખદેવજી કહે કે રાજા, તસ્મિન સ્તનમ દુર્જન વીર્યબુલ્બણમ ઘોરાં કમાદાય શિશોર્દધાવતમ ગાઢાં કરાભ્યામ ભગવાન પ્રપીડ્ય પ્રાણે રોષે સમન્વિતો પિબતઃ. પ્રાણે રોષે સમન્વિતો પિબતઃ. માં અંદર ગયા એટલે પૂતના સ્તન આપી ભગવાનને. ભગવાન આંખ વીચી ગયા છે. તો કોઈ મહાપુરુષે કીધું, આંખ વીચવાનું કારણ શું? ભગવાને આંખ એ માટે વીચી, પૂતના વિષ આપવા આવી છે. વિષ એટલે ઝેર. ઝેર પીવાનો વિષય કોનો છે? કે મહાદેવજીનો. આંખ ભગવાને એ માટે વીચી કે મહાદેવજીને યાદ કરતા હતા. તો બીજો કોઈ સવાલ થયો, બીજા મહાપુરુષે એમ કીધું, ના ના, આંખ એ માટે નથી વીચી. ભગવાને આંખ એ માટે વીચી, ભગવાન વિચાર કરે કે જેવા તેવાને આંખ ન અપાય. આંખ આવે તો દુઃખ ને આંખ જાય તો દુઃખ. આંખ આવે તો દુઃખ. પહેલા પણ આંખ આવતી તો ઓલું આંખ થતા. આંખ આવે તોય દુઃખ અને ઓછું હુસતું થઈ જાય તોય દુઃખ. આંખ આવે તોય દુઃખ, આંખ જાય તોય દુઃખ. આંખ જેવા તેવા હામી કોઈની પડે તોય દુઃખ.
એટલે જેવા તેવાને આંખ ન અપાય. પૂતનાને મારવા માટે ભગવાન શ્રી કૃષ્ણે વિચાર કર્યો, આને આંખ ન અપાય. તો ત્રીજા મહાપુરુષે કીધું કે આંખ એ માટે બંધ નથી કરી, ભગવાન વિચાર કરે કે આને કઈ રીતે મુક્તિ આપવી, કેવી મુક્તિ આપવી. આવા મહાપુરુષે ઘણા બધા કારણ બતાવ્યા છે. પ્રાણે રોષે સમન્વિતો પિબતઃ. પૂતના ભગવાનને ઉપર લઈ ગઈ, ગોકુળ અને મથુરાની વચ્ચે ઉપર, અને ઉપર લઈ જતા ભગવાને સ્તનપાન કરાયું. ભગવાને સ્તનપાન કરતા કરતા ભગવાને લોહી ચૂસવાનું ચાલુ કર્યું. કારણ કે માણસનું મૂળ રૂપ હોય ને, પછી માણસ ક્રોધમાં આવે ત્યારે મૂળ રૂપમાં આવી જાય. અને પૂતના એનું મૂળ રૂપ પ્રગટ કર્યું છે. બહુ વિશાળ છે પૂતના, મોટું વિકરાળ રૂપ છે, બહુ જ વિકરાળ રૂપ છે. એટલે પૂતનાને ઉપર લઈ ગયા ભગવાન. અને પ્રાણે રોષે સમન્વિતો પિબતઃ, પ્રાણ સૂચવા મળ્યા એટલે મૂળ રૂપમાં પૂતના આવી અને પછી પૂતનાનો મોક્ષ થાય અને પૂતના કંસના બગીચામાં પડે છે. ઉપર ભગવાન રમે છે એની છાતી ઉપર અને અવાજ આવ્યો જેમ બ્રહ્માંડ ફાટી પડ્યો હોય એમ. અને બધી ગોપીઓ દોડી, દોડતા દોડતા કીધું, આ તો આપણો લાલો છે, આપણો કાનો છે. આ માં યશોદા પણ આવી અને દોડી અને લાલાને છાતીનો ઠપકો લઈ લીધો. ગોપીઓએ માને ઠપકો આપ્યો, મામા તો એટલું બધું તારે કેટલા વર્ષે દીકરો થયો છે, તો એક બાળકને હાચવી નથી શકતી? અમે એક કેટલી એકાદશી કરી છે તારા માટે, કેવા કેવા વ્રત કર્યા છે, કેવા કેવા તપ કર્યા, તું લાલાને કેમ સાચવતી નથી? આ બીજી ગોપીએ કહે કે એને મોઢે મોઢે જતા બહુ સમય પછી દીકરો થયો ને એટલે ખબર ન પડે હાચવવાની. અને પાછી ત્રીજી ગોપી કહે કે હાલો આપણા લાલાની હારે લઈ જાઓ, ચોથા ભેગો પાંચમો રમશે, આને કદાચ સાચવતા ન આવડે તો. અને મા બે હાથ જોડી યશોદાએ સ્વીકાર કર્યો કે ગોપીઓ, હું આપનો ઠપકાનો સ્વીકાર કરું.